તમે વિચાર કરો રામાયણમાં હનુમાનજી મહારાજ એ રામચંદ્ર પરમાત્માના આય કામ કર્યું આય કામ કર્યું આય કામ કર્યું એવા હજારો દાખલા છે પણ આય મેં આટલું કામ કર્યું એનો મને આટલો બદલો આપો રામ પાણી માગ્યું એવો દાખલો બાપુ આખી રામાયણમાં નથી જો આનું નામ બાપુ ભક્તિ કહેવાય આનું નામ સેવ કાંઈ કહેવાય રાજા થવું હોય તો રામ જેવું બાપ થવું હોય તો દશરથ જેવું ભાઈ થવું હોય તો ભરત જેવું દીકરી થવું હોય તો સીતાજી જેવું મા થવું હોય તો તારામતી જેવું ભક્ત થવું હોય તો વિક્ષણ જેવું સેવક થવું હોય તો હનુમાજી જેવું દુશ્મન થવું હોય તો રાવણ જેવું એવા પાત્ર રામાયણમાં પડ્યા છે જો ભાઈ ભાઈ બાપુ તમે વિચાર કરો રામચંદ્ર પરમાત્માની ચૌદ વર્ષ સેવા કરવા વાળો લક્ષ્મણ પણ સંતોએ ના પાડી દીધી ભાઈ તો ભરત જેવા હોવા જો લક્ષ્મણ નો ચાલે જો રામાયણ છે ને ઊંડા ઉતરવાની જરૂર છે રામાયણ રામાયણ તો બાપુ એવો ગ્રંથ છે ને

અને રામે લક્ષ્મણ ને પૂછ્યું કે લક્ષ્મણ આપણે આવ્યા કહેતું તારા મોઢા ઉપર મને ચિંતા હોય એવું લાગે તો કે ના ના મને ના એવું કઈ છે કે ત્યારે લક્ષ્મણ કે છે મોટાભાઈ આપણા બે ના પિતા ગુરુ દશરથ મહારાજ તો કે આપડા ગુરુ બે ના વશિષ્ઠ મહારાજ તો કે તો કે તમારી અને મારી માં ની ભક્તિ માં કોઈ કમી ખરી કે ના બે માં ની ભક્તિ હોય પણ આવું હું કામ પૂછશ કે મેં ચૌદ વર્ષમાં તમારી સેવા કરવામાં કે ભૂલ કરેલી કે ના ત્યારે લક્ષ્મણ કે છે મોટાભાઈ જો આમાં તમારામાં મન મારામાં કાંઈ ફરક ન હોય તો હું તમને ઈ પૂછું છું કે લંકાના પટાંગણમાં રામ રાવણનું જ્યારે યુદ્ધ હાલતું હતું રાવણ વરસાદ જેટલા બાણ વરતા તમને એક નો અને મેઘ નાથે મને એક બાણ માર્યું ગોટો વાળી દીધો મને આ ક્યુ ફળ ભોગવવું પડ્યું એ મને હજી શંકા નથી મટતી તમારા મન મારામાં કોઈ ફરક ન હોય તો હું એમ કહું છું કે રાવણ જેવા રાવણનો નું જો બાણ તમને ન હોય તેના છોકરા ની હું હસ્તી હતી ઈ મને મારે ગોટો વાળી દે રામચંદ્ર પરમાત્મા કે સારું કર્યું આ તે મને પૂછ્યું ન કરા તો જીવત ના હોતી હું જો પછી રામે કીધું કે આપણે વનમાં હાલતા થયા ત્યારે કે આશ્રમ આવ્યા હતા તો કે હા આશ્રમ તો ઘણા આવ્યા તો કે શબરીનો આશ્રમ આવ્યો હતો તને ખબર છે તો કે હા છાડવાના પાંદડાની પ્રકૃતિ

ત્યાં લક્ષ્મણ બાપુ હબાકો આવી ગયો લક્ષ્મણ ઘરે તારી ભલી થાય તારી ચૌદ વર્ષમાં અહીંયા ભૂલ કરી ગયો કે તેથી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે લક્ષ્મણ લક્ષ્મણ સુમિત્રાને ને મૂકી ને સીતા ને માં કેતો હોય દશરથને ને મૂકી ને મને બાપ કેતો હોય અયોધ્યા જેવું રાજ મૂકી મારી ભેગો ચૌદ વરા રખડવા આવ્યો હોય તો હું તને ઈ પૂછું છું ભીલડી ના હેઠા બોર ખાવામાં મને વાંધો નહોતો તને હું ખા ભાઈ ગયા તીધી લાકડી પડે એમ પડ્યો હો પગમાં અને બાવડું બેઠો કર્યો કે તું મોટા ભાઈ ઈ કેવી રીતે મે તને જે ફળ આપ્યા તારી પાસે રાખ્યા તા એ કે ના મેં તો ફેંકી દીધા ઈ તે જે ફળ ને ફેંક્યા ને પક્ષીઓ લઈ જઈને ધ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાતા તા એની ચાંચમાંથી બિયારણ વેરાણ હતું

અરે બાપુ જીવન મેળવ્યું છે કંઈક મોજ કરી લેવાય આનંદ કરી લેવાની વાત છે બાકી હું તો એમ આપણે મર્યા પછી જો ગામમાં પાંચ જણા તો રોવે નહીં તેને જીવાય ન કેવું જીવન એવું જીવાય આપણી નાચ નો ન હોય આપણો હગો ન હોય આપણા ગામનો નો હોય પણ ખબર પડે કે ફલાણો ભાઈ વિયોગ્યો દીદી આપણા હૃદયમાં હબાકો આવે અરે માણા જેવો માણા વિયોગ્યો એટલે કાક બાપુને લખવું પડે મીઠે ભરેલા માનવી જે જગ છોડીને જાય કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય બાપુ હારા માણા મીટર મૂકીને નથી નક્કી થતું કે હારા માણા હારા માણા તો બાપુ એ તો અગરબત્તી જેમ બાપુ પોતાના દેહ બાળીને દુનિયાને સુગંધ આપીને આ દુનિયામાંથી વ્યા જાય મહાપુરુષોના ગાણા અમે ગાઈ છીએ ને એમની પેઢીઓ અમારે અહીંયા કોથળા નથી મોકલાવતી પણ કર્યું છે એવું એટલે અમારે ગાણા ગાવા પડે છે એટલા માટે એકાદી વાણી કરું નકરું બોલવામાં પાછું કોક ને ડોલા આવશે એટલે એકાદ બે કડી ગઈ ને વરી પાછું હું તમને વાત કરીશ બાકી મને ખબર છે આમાં તમારે જાય છે દોણામાં હેઠળ જ જતું એ દેખાય નગર ચેક ચેક જાય ને તો બાબુ આમ જો આમ જેમ કોશ ઉઘળી જાય એમ બેઠા હોય નો દાંત કાઢે નો હાથ ઊંચો કરે નો નો અરે હમણાં હમણાં એક બે ત્રણ પ્રોગ્રામ કર્યા ને પણ અમને એમ આમ ઘડિયાળમાં જ ઘડીએ ઘડીએ અમારે જોવું પડે ટેમ ચેમ નથી જાતો આથી એ સાજા બેઠા હોય અને આમ તમે જુઓ ને આપણે એમ કે આમને શું અમે તો એક જગ્યાએ ગયા ને ગરબા ગાયા વાતો કરી ભજન ગાયા પિચરના ગીત ગાય અમારે એક ભાઈ રહ્યો હતો મેં પીચર બીચરના ગાનમાં જો આઈ કઈ કાંઈ કામાં જાય તો કાંઈ કરતા કાંઈ બધું ગાયું પણ હાલ્યા જ નહીં એમાં જે એમ એક વગાડ્યો છે ને પરસો વળી ગયો અને પછી એમ એટલા ઉજવે કે પ્રોગ્રામમાં મજા આવી બહુ સરસ મજા અરે તમારી ભલે તમે હું શું હાથ તો કરવો તો અમને તો ખબર જ ન પડી કે કાંઈ જીવું અમારું એ કોઈ હાલે જ નહીં અરે અમે તો તમારા મહેમાન છે છીએ ભલાભા બે કલાક હમણાં રહીને હિરોડ કહીને ભાગી જાઉં અને મોજ કરી લ્યો હું તો એમ કહું છું કાંઈ છે જ નહીં પાંચસો ઘોડાનો રસાલો લઈને સિકંદર નીકળ્યો ને બજારમાં ફૂટપાથ ઉપર એક ફકીર હું તો ફકીર જો મોજ તો કરવા વાળા ઝોપડામાંય કરે છે અને રોવા વાળા બંગલામાંય રોવે છે પૈસાથી જો મોજ મળતી હોત ને તો આ પૈસા વાળાના છોકરા ઊભા વાડા જેવા નો એમના નેમ રખડતા હોય કોઈ દીકરી નથી તું ચાલી ચાલી વરના ફાંટા રખડે પૈસાથી સુખ નથી બાપુ અહીંયા અમારે સુરેન્દ્રનગરમાં અહીંયા જૂનું જક્શન છે ને રેલવેનું જક્શન ત્યાં બધા બીજા રાજા ઓલા રાંકા ઢેંકા હોય ને કઈ કોઈ ધંધો નહીં માગીને જે ખાતા હોય એ એવા છોકરું હોય ને બાપુ ઈ માગવા ગયું હોય બૈરો માગવા ગયું હોય જણે માગવા ગયું હોય કોક થોડોક રોટલો લઈ આવ્યો કોક થોડી ખીચડી લઈ આવ્યો કોક થોડોક શાક લઈ આવ્યો હોય અને બાપુ બધા ભેગા થઈને એક ડીશમાં ખાતા હોય ને આનંદ કરતા કરતા ભીખ માગીને લાવી હોય ને તો બાપુ આપણે હું તો જોઈ રહ્યું વાહ મારા નાથ વાહ કોકના અહીંયાથી લાવીને ખાય છે એક ડીશ માં બધા કોઈ આઠું જૂઠું કોઈ સમજતા નથી ને કોઈ માનતાય નથી પણ છોકરા છોકરાની માં છોકરા બાપ બાપુ આનંદ કરતા કરતા ખાય ને તો આપણને એમ દાખ આનંદ કહેવાય કઈ બજારે મળે છે અને પૈસા વાળા ની તમે જોવો ને તો છોકરો આમ મોટું કરીને બેઠો હોય બહુ આમ મોટું કરીને બેઠું આપણને એમ દાખલા દિવાળી મૂકવાની કોઈ ભેગા બેહતાય નથી ભેગી વાત નથી કરતા પૈસાથી આનંદ નથી મળતો મારા રામ અંદરથી આવે ચિત્ની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ઘૂમડાની રોજ અને ટાટીયા તાવની ટાઈન આટલું માલિકોરથી આવે પૈસાથી જો મળતું હોત ને નહોતો પૈસાવાળા આપડા આટુ કાંઈ નો હોતવા દે એવું નથી એ ફકીર બજારમાં ફૂટપાથ ઉપર હતો તો સિકંદર નીકળ્યો એની આમ નજર ગઈ એટલે રસાલાના ઉભો રાખ્યો કે ઉભો ઉપર મારે ઓલા ફકીર પાસે જાવ બાપુ પાણાનું ઓછી કરીને ઉથેલો પગ ઉપર પગ ચડાવી બીડી ટેકાવી એક ધોતડી પહેરેલી કાઈ નહીં એની મસ્તી માં હુથેલો સિકંદર યા જઈને એને કે છે એ ફકીર તને માં મોજ આવી માગ કે હું તને તું માગી આજે આપું ફકીરે આમ નજર કરીને મારે ક્યાં કાંઈ જોતું નથી જ્યાં જતા હોઈ આ જાવ

કે પણ શું માગવું હમણાં ભૂખ લાગી સામી ની ડેલી માંથી બે ને આવીને ખાવાનું થઈ ગઈ એક ભાઈ અહીંથી નીકળ્યો હતી ને આ બીડી આપી ટેક આવી હાજર કોઈ બીજી બેન નહીં ખાવા આપે સિકંદર વિચાર કરે કે આને હજી હાજ ઠેકાણા નથી તોય ભાઈડો શાંતિથી થી છે કોણ આપશે કે નહીં આપે ઈ એને ખબર નથી તોય ભરો એ ઉતો છે મારી પાસે મૂક્યાનો માર્ગ નથી તોય એઠો નથી બેહતો એ કે ભલામાણા કાઈક તો માયક મારી મોજ મારી જાય કે તો થોડાક આમ આખા ઉભારો તડકો મારી માથે પડે તો મને થોડીક ટાઈટ વાય છે બીજું કાઈ જોતું નથી ને એમ તો કે આ હા હા તારી મોજ તારી મસ્તી એ કે હું ખુદાના દરબારમાં જાઉં ને ત્યારે આવતા જન્મમાં મારે ખુદાને કેવું છે કે ખુદા મને આવતા જન્મમાં આવી મોજ દેજે આવી ફકીરી દેજે આવી મસ્તી મને દેજે અને પછી જે ફકીર બોલ્યો ને ભાઈ એ જીવનમાં ઉતારવા જેવું છે ફકીર કે શું ક્યો છો એ કે હું એમ કહું છું કે આવતા જન્મમાં મારે ખુદાના દરબારમાં જવું ને એટલે ખુદાને ને કેવું છે કે આવી મને મોત દેજે ફકીર કેવા તમે કેદી મરો ને કેદી જાઓ ને ખુદાને હેરાન કરવા એના કરતાં કે આની પાસે કૂતરો બેઠો છે ને એની પાસે તમે જમાવો રસાલા ને જવા દો અત્યારે મોજ ચાલુ થઈ જાય લે આ પતે એવું છે વાતું થાય રામ વાતું કરણ શું લઈ ગયો રાવણ શું મૂકી ગયો ને પૈસા તો હાથ નો મેલ છે લાવો એક બીડી તો ઉખાડીને એક લઈ આવો ને જોડી અરે એમ નથી રામ કઈક જુદી વાત છે એટલા માટે નથી સમજાતું આ કરી લ્યો બાપુ મને તો એમ થાય કોઈ લુગડું પહેર્યું હોય મને બતાવો કોઈ થીગડા વાળું પહેર્યું હોય કેટલી બાપુ ભગવાનની કૃપા છે કોઈને બાબુ બેઠા એ બધા લગભગ બાપુ કોઈ વાહન વગીના નહીં આવ્યા હોય કોઈના ખિસ્સામાં ખાલી ખિસ્સું નહીં હોય અમારે ત્યાં ઓલો તૈણ હતા મેળામાં જાવ ને આઠ દિન વાર હોય ને આઠ દિન આળોટવાનું ચાલુ કર્યું ને તે ત્રણ રૂપિયા આપે અત્યારે તમે જોવો તો પૈસા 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 છે ને તેથી એક આંગળી જાય એટલું ફાંકું હોય ને આપણા કપડા તોય તો આપડી માવડી એમ કે લાય લાય બેટા બે ટાંકા લઈ દો તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું ઓલા જીન્સમાં માં તમે જોવો માથા વ્યા જાય એવા પહેરવાનું ચાલુ આ આ આપણી સંસ્કૃતિ છે અને અને પાછા એને બધા પૈસાવાળા કે આ સારાવાળા એટલે એટલે ફાટલા પહેરીને આવ્યા છે ને હારાવાળા પણ આપણે હાય પાડવી પડે ક્યાં જ આવું સમયની ભલી હારી છે મારો કહેવાનો મિનિંગ હું તો ક્યારેક ક્યારે કહેવા ફાટિયા પહેરવા નીકળ્યાને મને અંતર આવા તો આપણે પહેરી પહેરીને મરી ગયા ખબર નથી આવું ટાણું આવશે હાંસી ને રાખત અત્યારે આમની હર્યા આપણે પ્યારાથી નીકળ્યા વગર ઓલે મેળા એવું જ ખર્ચોય ન કરવો પડે પણ અમે તો થીગડા ઉપર તીંગડા થીંગડા ઉપર તીગડા ઢબકેર્યા અને અત્યારે પણ માન માન નવા લગડાનો મેળ પડ્યો હતા અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું અરે જુઓ તો ખરા આમ પ્રકૃતિના ફેરફાર કરી નાખ્યો એમ આ આ વરસાદ અત્યારે આવે છે ને ભગવાન ભૂલી ગયો છે અત્યારે શિયાળો છે ઉનાળો છે આપણે બધું સકડું ફેરવાયું નહીં કારણ કે આમાં બધું ઊંચું ચાલે છે તમે શોખું ઘી લઈને બજારમાં રાડ્યું પાડો શોખું ઘી છે શોખું ઘી ખપે મને કહેજો ઓલા દારૂ બાવળી એમ વેસે મૂંગે મૂંગા તો ખપી જાય એટલે જો

બાપુ હજી આજની તારીખ સુધી માતાજી ની આવા સંતો ની આવા સ્ટેજ ની ઈશ્વરની કૃપા છે તમારા બધા છે હજી મારું એક છોકરું બાપુ હજી આજની તારીખ મને મારું જાજા બધા છે મારા પણ હજી બાપુ ઈશ્વરની કૃપા છે કે હજી મારા કુટુંબમાં હજી બાપુ કોઈ એડ્યું નથી એમ મારું કોળ કયું મારું ખાનદાન કહ્યું મારા મા બાપ કોણ આનો પાવર ન હોય તો મરી જવાય ખાનદાન તો ખબર હોવી જોઈએ મારા મા બાપ કોણ છે એની જો ખબર ન હોય તો બાપુ જિંદગી જીવો તો શું મરો તો કાંઈ ફરક નથી પડતો હું કહેવા ઈ માંગુ છું કે જીવન અમૂલ્ય મળ્યું છે છોકરા કાજુ બદામની એમની ઓગઠ કરે બોલો આપણને પાર લઈ નથી જીડ્યું અત્યારે આપણે છોકરા આગળ કાજુ બદામ માટે લાવી ને આપણે કે લાલા બટા તારા નું ભાગ લેતા પાટું એમાં ન ખાઉ એટલે આ ખાને હવે અમને પાર લઈ નથી જીડ્યું પણ સમય મારો કહેવાનો મીનિંગ કાજુ બદામ બાપુ જોવા નોતું મળતું ખાવાની વાત તો તમે ક્યાં કરો જોવા નોતું મળતું અત્યારે જો ભગવાને તમને જોકે નો વાપરીને મુબારક નખા ત્યારે ખવડાવું જ બધાના છોકરા ખાય એવું છે પણ અમુક લોહિયા છે ન મરતા ખાતાય નથી ખવડાવતાય નથી અમુક અમુક છે એવા આપણે ખાડા ચા અમુક છે હા મુક્યાંનું માલગ નથી પણ એમને નથી ખાતું છોકરાને નથી ખાતા હવે આવા ખર્ચા કરાય એટલે આ અત્યારે ભગવાન હાઇપું છે ખર્ચા કરીને પણ નથી ફતતું એટલા માટે મહાપુરુષો વાણીમાં એક વાણીમાં એવું કહે છે કે એક સદાર બાપુ ની વાણી છે એ વાણી ઉપર ધ્યાન આપજો કારણ કે વાણી છે ને વાણી એ મંથન કરવાની જરૂર છે મંથન કર્યા વગર એ સમજાય નહીં શબ્દ શું કહેવા માંગે જ્યાં જ્યાં ભજન છે ને જ્યાં જ્યાં વાત ઉ હોય એમ નામ બાપુ ભજન ન થાય અને આ તો બધું છે ને ઠીક છે જેમ છે એમ નકર સંતોએ જે ભજન બનાવ્યા છે એ શબ્દો તમે જો કડિયું તમે જો એનો ઢાળ તમે જો હજી આપણે કઈ વિચાર્યું નથી નકર હું તમને એમ કહું આટલા બધા આપણે એજ્યુકેટર બધા હોશિયાર ભજન બનાવીને બજારમાં મૂકો તો એક એક શબ્દ બાપુ આમાં વધારે હોય ને તોય નો હાલે એક ઓછો હોય તોય હાલે એનો ઢાળમાં ફેરફાર હોય તોય નો હાલે અને શબ્દ ની અરે શબ્દ નો જો પ્રાસ નો મળતો હોય તોય નો હાલે આને આની છે ને આપણે કોઈ કદર કરી ના હકી બાકી ભજનની જેને કદર કરીને જેને મંથન કર્યું જીવનમાં ઉતર્યું ને એ ગોળ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરતરી બાપુ સાધુ થઈ ગયા અને એ સાધુ નત ને ભજન એને અડ્યું નત તો આ દુનિયામાં કોઈ ઓળખત નહીં આ જેને જેને શબ્દ અડી ગયા ને આ મીરાબાઈ અમારા દરબારની દીકરી હતી બાપુ એનો એક જ શબ્દ અડી ગયો અને ગોકુળમાં ગયા ગોકુળમાંથી દ્વારકા આવ્યા અને પછી બાપુ એને જે ભજન કરીને કૃષ્ણ ભગવાનની મૂર્તિમાં બાપુ એ હમાય ગયે હમાય ગઈ જે આજની તારીખમાં પાછી નથી આવી એનું નામ બાપુ અડી ગયો કહેવાય હું એવું નથી કહેતો કે આપણે બધા જશું પણ બાપુ એક ઘડી આથી ઘડી આથી મેં પુનિયા કલાકમાં કાંઈક કરજો અને એ તમારી મારી ભેળું આવવાનું છે બાકી તો બાપુ આ મારા છોકરા ના મારી બહુ ના મારા ભાઈઓ ના મારા બાપા ઈ એ તો બધું શેર આપણે ઊભું કર્યું છે આપણે ફરજમાં આવે માં આવેલ હાસવ પડે એમાં કઈ બહુ મોટી વાત નથી પણ આપણે આપણા આપડા કરીએ છીએ ને એ આપણા જ આપણને દિવાળી મૂકવાના છેલ્લે હળગાવા બીજા કોઈ નથી આવવાના આપણા જ આપણને હળગાવાના છે ભલે ને ભાઈબંધ હોય દોસ્તાર હોય હગા હોય ગામના હોય હળગાવા ટાણે તો આપણા જ કોક આવવાના કોઈ નહીં દિવાળી મૂકે ચાઇ ગયો લે હાલ તાર આપને મૂક આપણા જ આપણને હળગાવાના એટલે આપણા છે એ બરોબર છે આપણે ઊભું કર્યું છે એટલે આપણે પાલવવા પડે હાચવવા પડે પણ આપણા નથી મગજમાં રાખજો તમે જે કરશો ને એ તમારી હારે આવવાનું છે હું જે કરું છું મારી હારે આવવાનું છે બાકી વાતમાં કાંઈ છે નહીં એટલા માટે સંત એક વાણીમાં કે છે આલી ભરવાને પાણી પાણી બોલાવે સજ ગુરુ જ્ઞાની બોલાવે ગુરુ માર મોમ ને સી સી હિ માસર મોમ ને સી સી ભુલાવેશ ગરુ જ્ઞાન આહિભરને પાણી પાણી ભુલા વેસ ગ ગુરુ જ્ઞાન ભુલા વેસ દ ગરુ

આપણે લેવા ગયા એટલે બૈરો એમ કે તેલનો ડબ્બો ફૂટી ગયો લાવી દેવો પડે એ આપણે ઉફુ કર્યું એમાં પછી વિખવાદ ન કરાય પણ આ મહાપુરુષો કહે છે આ લગ્ન છે ને બીજા લગન છે અને આના આરે જો બાપુ લગ્ન થઈ જાય ને બસ જિંદગીનો ફેરો મટી જાય વસ્તુ આવી છે એટલા માટે સતર બાપુ વાણીમાં એટલે કહે છે વીતી જાય છે જુવાની મારી વીતી જાય છે જોવાની જોવાની મારી બોલાવે છે તે ગુરુ જ્ઞાની અહાલી પાણી પાણી બોલા

એટલે કીધું કે કે તું નહીં અંતર માં ઠીક કરીને બે જા પછી કરવું પડે ને કઈ આ બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે હરિદ્વાર વાળા કે દ્વારકા જવું સોમનાથ વાળા કે પાવાગઢ જવું તો હાચું જા